જો ભીખા,
આમ જો ખિસ્સામાં હાથ નાખીને આમ જો તો મમ્મીની સ્ટાઇલ.
આ ભીખો હશે.
ખોટા જ બોલ છે નકરા. સારું બોલ.
તમે કરશો હવે, એમ તો કહું છું કામ કરશો. મારો વજન બે કિલો ઘટી ગયો છે, તને ખબર છે? મારો વજન બે કિલો ઘટી ગયો.
આમ થોડુંક ઘટી ગયો, હારું નહીં, તમારો હતો જ જાજો મારી કરતા તો. પણ એક દી આપણે છે ને એવો વિડીયો બનાવવો છે આન્સર એન્ડ ક્વેશ્ચનનો, ને એમાં મારે તમારી ખરાબ આદત હોય ને એના વિશે કેવું છે કે તમારી ખરાબ આદત છે ને.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, સવારના થઈ ગયા છે બપોર, એટલે કે પોણા અગિયાર થવા આવ્યા છે અને અગિયાર વાગે બ્લોગ ચાલુ કરું છું. જય માતાજી ઇન્દુબા,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ. શું કે તબિયત પાણી?
તમારી ભેરે માં માતાજી.
મમ્મી રોજ આશીર્વાદ આપે હો ભાઈ. મમ્મીનું ડેઈલી નિત્યક્રમ છે કે બહાર જતા હોય તો આશીર્વાદ આપે ને ઘરે આશીર્વાદ આપે.
પણ ભાઈ, માનો માનો આશીર્વાદ હોય ને એટલે માના આશીર્વાદ દઉં છું હું તને, સુખી થાય.
માં છે ને બસ
ચિંતા તારી મટાડે, જ્યોતિ બાબતની છે એ બધી માં મટાડે. અને
બસ, તારે ટેન્શન નહીં લેવાનું, મૂંઝાવાનું નહીં.
સવારથી માના નામ ચાલુ હોય મારે.
અને અમારા યુગરાજભાઈ જો મારા સંપલ પહેરે છે, આ કપની પહેરી, ઓલું શું કહેવાય આને મમ્મી, આ શું કહેવાય?
જપો જપો કેવાય. જો ભીખા,
આમ જો ખિસ્સામાં હાથ નાખીને આમ જો તો મમ્મીની સ્ટાઇલ.
આ ભીખો હશે, ભીખો.
ટબુડી ખિસ્સામાં હાથ નાખીને મારું સંપલ પહેરીને ભાઈ સ્ટાઇલમાં ઉભા રહ્યા છે.
એ ભીખા, એ એ ભીખો છે, આ ભીખો ભીખા
ભીખો, મમ્મીએ નવું નામ પાડ્યું ભીખો.
તઈ હું પણ હાજો માંદો રે એટલે ભીખો ભીખો.
એ ટબુડી
એ ભીખા, એ ભીખા, ભીખા,
ભીખા.
ભીખા, તું પડી જાય.
દાદાને કમ્પ્લેન કરવા ગયો છે હો ઇન્દુબાની.
હું હું કીધું આ બટન આવડો, આ પટ્ટો, આ પટ્ટો એ દો ઉભા રહ્યો, પટ્ટો આમ હરખો આ ઉભા રહ્યો, તમને પટ્ટો હરખો બાંધી દઉં. અને પણ તમે ખાધું ને એટલે પેટ તમારું છે ને એ ફૂલાણું છે. તમે જો આ મામામ ખાધું એટલે જો આવડું આ
પુડલા ખાતો તો ભાઈ હવાર હવારમાં,
એટલે આને છે ને ભીખો કહેવાનો.
જો આમાં લસણ, ભાજી, અજમા, ચણાનો લોટ આ બધું નાખીને ભાઈને તો ગરમ ગરમ કરી દીધું.
હા, આંગળી એવું છું
એકથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ડોઝ સરકાર તરફથી અને આરોગ્ય શાખા તરફથી પીવડાવવાનું છે.
એટલે આંગળી ઓલું કર્યું કર્યું છે ટૂંકમાં.
એટલે મને એમ કીધું કે તમે પીવડાવ્યો, એટલે હું યુગભાઈને તેડી અને બાળ મંદિર ગયો ને તો ત્યાં હોય ઇલેક્શનમાં કેવી રીતનું હોય એ રીતનું જ હોય.
હમ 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 હમ
આને જો આવી રીતે આમ નિશાન કરે હે અને પોલિયોના ટીપા પાય.
હમ એટલે એમ કે પોલિયો પીધેલો છે ભાઈ.
એટલે પોલિયો પીધો. પોલિયાનો ઝુંબેશ સારો સરકારશ્રીનો છે. પહેલાં શું હતું, ગામડાની અંદર એક રૂઢ રૂઢિ માન જૂની રૂઢિ હતી માન્યતા કે નેવા હેઠે બે માતાજીના રથ ફરે ને એટલે કે આને પગમાં એ તકલીફ પડી ગઈ, માતાજી રથ હાલી ગયો.
હમ હમ હમ
ખરેખર પોલિયોના ડોઝ આપવા એ ખરેખર બધાની જવાબદારી ગણાય માવતર તરીકેની.
જરૂરિયાત છે.
અને આ સરકાર છે ને બાળ બાળકો માટેના અને વૃદ્ધો માટેના એટલા બધા સઘન પ્રયાસો કરે છે જેથી પોતાનું આરોગ્ય જળવાઈ રહે બાળકોનું, વૃદ્ધોનું.
ભાઈ તમારા ટાબરિયા હોય અને તમે પોલિયોનો ડોઝ ન પાયો હોય તો વહેલા હર પાઈ દેજો, કારણ કે પોલિયો જરૂરી છે ભાઈ બાળકો માટે. અને મેડમ દીધો અત્યારે ઊંધા માથે થઈને કપડાં ધોવે છે.
મહેંદી ને બધું જવા દીધું એમને હાથમાં મહેંદી મૂકીને.
પેલા જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
ને કાલ લગ્ન હતા ને આજ થાકોડો લાગ્યો એટલે આજ બધું નિરાતે કામ હાલે છે, એટલે અગિયાર વાગી ગયા.
હા
હવે નિરાતે નિરાતે રાંધવાનું નિરાતે છે. થાકોડો બહુ લાગ્યો.
હા, નિરાયત રાખ, બીજું તો હું ટાણે અમને પછી ટિફિન દે છે, અમને પછી ભૂખ બહુ લાગે, પેટ રહ્યું ને પાપી પેટ.
હવે તમે તો હજી નાસ્તો કરી રહ્યા છો,
પણ તોય પાછી બપોર થઈ ગઈ ને, બની જાહે ને.
બપોરે બની જાય, હજી વાર છે, પણ કપડાને એવું ધોવાઈ જાય ને પછી આજ મોડું થાય થોડું, કેમ કે સવારે આજ થાકોડાને લીધેથી વહેલું કામ કર્યું જ નથી.
ઓકે, ઓહો,
નિરાતે ઉઠ્યા, રોજ વહેલા ઉઠતા હતા એટલે આજ મોડા ઉઠવાનું રાખ્યું હતું.
કામ બહુ કરે છે ભાઈ, સવારની કામ કરે છે. આ તો શું થોડુંક મોડું થઈ ગયું, બરોબર ને?
ખોટા જવાબ બોલ છે નકરા, સારું બોલો,
તો કરશો પણ એમ તો કહું છું કામ કરશો.
હરખું કયો ને. પણ
અમારે કાનુડો જો દાળ ભાત ખાય છે, એની ખાવાની સ્ટાઇલ જો તમે, કેટલું બધું હેઠે વેરાણું છે. આને મમ્મી કઈ ખબર નથી પડતી, આ બોચડાને ખવડાવો ને.
પણ તો શું કરવું, હાથે ખાવું છે ને હાથે હાથે.
એટલું બધું તને ભૂખ લાગે દીકુડી?
અને હું થોડું થોડું દઉં ને તો એમ નહીં, જાજુ દે અને હાથે અડધું હેઠું જાય અડધું મોઢામાં જાય.
સમજાવો કેમ ભાત ખાય છે?
એને કે ને બહાર ખવડાવે કે તો
બા ખવડાવે તને? નહીં લ્યો, નહીં, હાથે ખાવો. કાનુડો છે ને ભાઈ, ભૂખ લાગવાની અમે દવા લઈ આવ્યા છે બગસરાથી, એટલે વારે વારે ભાઈને ભૂખ લાગે છે અને ખાય છે. શરીર ટૂંકમાં એનું બનાવવાનું છે, હવે શિયાળામાં ખોરાક કરવાનો છે.
પણ શરીર બને. પણ આમ જો એના વાવા આ ડાયો છે, જાજુ દેવાનો. હાલો બધું દઈ દો, ઢોળે નહીં નાખ ને. ઠીક લ્યો ખાઓ.
બાકી તો મિત્રો બીજી એક વાત કહું ને તો કાકો ભત્રીજો બે મળીને આખું ઘર ઊંધા માથે લે છે. કા મમ્મી?
કાકુ અને યુગ
બે આ કાકા હોતન ભાઈ મજામાં ભાઈ?
મજા મજા.
તબિયત પાણી હારા ભાઈ?
હારા હારા.
તો વાંધો નહીં ભાઈ. હવે કાંઈ તોફાન છે તમારું?
તોફાન ક્યાં, હું ક્યાં તોફાન કરું?
એ ક્યાં કરે છે?
નથી કરતો?
નહીં હવે નથી કરતો, એ તો મજા નહોતી એટલે.
આ તો મને એવું લાગ્યું ભાઈ કઈ ડાયો છે કઈ એમ, કઈ હાવ તમે હાવ એમ
ના ના આમ જો
ના ના, હું ડાયો તો નથી જ, એવું ન કેવું તમારે, પણ એમ છે ને કે તોફાન તો હવે યુગભાઈ કરે છે એટલે હવે મારે કઈ કરવાના હોય નહીં.
ન સમજતા. હમ
એને છે ને કોઈ બીપીની તકલીફ થઈ જાય ને તો થોડુંક તોફાન થઈ જાય, પછી એને ખબર નથી થતી કે મેં તોફાન કર્યું એમ.
હે બાકી મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે મેડમજીના રહોડામાં. રહોડામાં શું અત્યારે બને છે કુકરમાં? કુકર તો ખાલી છે.
હજી કાંઈ નથી, અહીંયા છે જે છે ઈ સબ્જી, દાળ ભાત અને રોટલી બાકી છે.
કોબીનું શાક છે, સંભારો. ઓકે, એવું છે, સરસ.
હમ
કેટલી વાર લાગશે? બે ત્રણ કલાક, અડધી કલાક, પોણી કલાક?
એ અડધી પોણી કલાક ન થાય, અડધી કલાક થાય. રોટલી જ બાકી છે, દાળ થઈ ગઈ છે અને શાક થઈ ગયું. શાક કરું
ઓકે, વહેલા હેર બનાવો, હવે ભૂખ લાગી છે.
એટલી બધી હજી કઈ હમણાં
પાપી પેટ રહ્યું ને ભાઈ, ભૂખ તો લાગે.
હજી હમણાં જઈમાં છો, નાસ્તો મોડો કર્યા છો તો થોડીક વાર લાગે.
હમણાં અમે અમદાવાદ હતા ને ભાઈ, અડધા ધરાણેલા ને અડધા ભૂખા, કારણ કે છે ને અમદાવાદમાં તો છે ને દોડાદોડી એટલી બધી વધી જાય ને પાણી પીવાનો ટાઈમ ન રહે એવું દવાખાનામાં અમે દોડ્યા છે. એટલે હવે ખોરાક થોડોક કરવો જોઈએ. મારો વજન બે કિલો ઘટી ગયો છે, તને ખબર છે મારો વજન બે કિલો ઘટી ગયો?
આમ થોડુંક ઘટી ગયો સારું નહીં, તમારો હતો જ જાજો મારી કરતા તો.
સારું કહેવાય.
તો ફીટ તો રહેવું જોઈએ, થોડોક બહુ વધારે હતો વજન તમારો.
એટલે વજન ઘટે સારું કહેવાય મારું.
એટલે મીડિયમ હોવો જોઈએ, બહુ જાજો નહીં, બહુ ઓછો નહીં એમ.
હજી ઘટાડે નહીં તો સારું એવું લાગે છે મને. હજી તો ઘટી ગયો છે ને.
ઓહો, અત્યારે આટલું બધું બનાવી મેં દીધો તો ખવડાવી ખવડાવીને વધારી દીધો તો, સમજ્યા?
હા, તો હજી બનાવી દે વધારે.
પછી બહુ ન બનાવાય ને, પછી નો સારું લાગે, મને નો ગમે જાડા માણા.
Ignore this point. એ ભલે ગમે એમ કહેતી, આપણે વજન વધારવાનો થાય છે એટલે થાય છે. ઇન્દુબા, મારો વજન ઘટી ગયો એવું નથી લાગતું તમને?
પણ ભાઈ તું ખાતો નથી કાંઈ.
ખાવ તો શું,
નહીં, નથી ખોરાક લેતો. અમદાવાદ પણ તોય તું અમદાવાદથી આવ્યો ને તોય ચિંતા કર્યા કરશો ને ખાતો નથી, તારો ખોરાક વધાર લે જ છો.
અમદાવાદ દોડા દોડીમાં હતો ને એટલે ઘટી ગયો છે, બાકી ટેન્શન હું નથી લેતો એટલું. ના મમ્મી, હું ક્યાં ટેન્શન લઉં છું?
તું ચિંતા બહુ કરશો, મને ખબર હોય ને.
ના રે ના, હું શું કામ ટેન્શન લઉં?
નહીં, તું ખોરાક લેવા મળ. અને તને ખબર છે ને આજ માતાજીને સમર્યા અને સકલી આવી તો
હા ભાઈ, કાળી ચકલી આવ્યો મારી માથે. માતાજીનું જેવું સ્મરણ કર્યું ને, માતાજી તો હાજરા હાજર છે ભાઈ.
તો મા ઉપર ભરોસો રાખ તું, ચિંતા હાવ છોડી દે, મા ઉપર રાખવાની.
બસ સો ટકા. હું થયું યુગરાજ હુઈ ગયો?
હમ હોઈ ગયો છે ક્યારનો.
તોફાન ઘડીક બહુ કર્યું પણ પછી પાછો હુઈ ગયો એટલે વાંધો નહીં.
નવરાય જેને નવરાય હોય ને તો નાવું નહોતું એને, માથે નહીં માથે નહીં, માથું ન ધોવા દીધું તો પછી નાઈ લે ને એટલે બહુ સારી નીંદર આવે. અત્યારે ત્રણ ચાર કલાક ખેંચી લે હે ભાઈ.
અને પછી રાતે નહીં અમને કોઈ હુવા દે, રાતે ટીવી અને યુગરાજ બે લોહી પી છે.
ટીવી તો રાતે ઘડીક જ જોઈશ, કલાક જ તે.
હા, જોશો જ ખરા ને.
તો બે સિરિયલ તો જોવી પડે ને, ફોન બંધ છે તો સિરિયલ ટીવીમાં જોવી પડે, નકર ફોનમાં જોવાની હોય.
ટીવી, સિરિયલ, યુગરાજ અને યુગરાજની મમ્મી બધાય ભેગા થાય રાતે, અને રાતે હુવા ન દે. પછી વહેલા પપ્પા ઉઠાડે. પપ્પા મને છે ને વહેલા સાત વાગ્યામાં તો ઉઠાડી જ દે છે કે ભાઈ ઉઠી જા ઉઠી જા. પછી હું ન ઉઠું ને એટલે બીજો મેં રાઉન્ડ આ મેડમ નો આવે. પપ્પા તને શીખડાવે છે કે તું આને ઉઠાડીએ?
એવું છે એક દી નહીં, હું તો ઉઠાડું સાહેબ ને તે મને ખબર હોય ટાઈમે ઉઠાડ, પણ એક દી આપણે છે ને એવો વિડીયો બનાવવો છે આન્સર એન્ડ ક્વેશ્ચનનો, ને એમાં મારે તમારી ખરાબ આદત હોય ને એના વિશે કેવું છે કે તમારી ખરાબ આદત છે ને એ એક મોડા ઉઠવાની છે.
મતલબ મારી જ ખરાબ આદત છે, પોતાની તો કાંઈ છે જ નહીં, પોતે ડાય છે.
આથી આપણે કહું ને આન્સર ક્વેશ્ચનનો એક વિડીયો બનાવીને એમાં તમારે મારી ખરાબ આદત વિશે, સારી આદત વિશે બધું કહેવાનું, હું તમારા વિશે કે તમારે હું સુધારાની જરૂર છે.
મતલબ પોલ ખોલવાની, બેયની પોલ ખોલી નાખવાની.
હા, એટલે મારે કેવું છે કે તમારે હું સુધારાની જરૂર છે, હું તમારામાં સારું છે, હું નથી સારું એમ.
ટૂંકમાં પોલ ખોલવાનો વિડીયો એક બનાવવાનો છે. બનાવી નાખીને તો નીચે કોમેન્ટ કરો, આપણે એવો વિડીયો બનાવશું. અને એક હોમ ટૂરનો વિડીયો બનાવો, ત્યાં પાછું વચમાં દવાખાનું આવી ગયું. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.